આજરોજ ભુજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના નેજા હેઠળ જિલ્લા મથક ભુજ મધ્ય જીગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં કચ્છભરમાંથી મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ અને કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી હતી અને કચ્છ જિલ્લામાં ઠેક ઠેકાણે દારૂ તેમજ ડ્રગ્સ વેચાય છે જે તાત્કાલિક ધોરણે બંધ કરાવવામાં આવે એવી કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી અને આવેદનપત્ર આપવા કચ્છભરમાંથી વિવિધ સંગઠનો તેમજ કચ્છ જિલ્લા કોંગ્રેસ પણ જોડાયા હતા

અને સમગ્ર ગુજરાતની પ્રજાને માન છે જ્યારે સારા અધિકારીઓ છે પરંતુ અમુક જ્યારે આપણા ભારતીય જનતા પાર્ટીના ઈશારે જ્યારે અહીંયા કાલે ત્રીજો દિવસ ભુજમાં પોલીસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યો એમના પરિવાર દ્વારા એ ખરેખર દુઃખદ છે કારણ કે જિગ્નેશભાઈએ વાત કરી છે અમુક જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે એના ફટ્ટા ઉતરી જશે તો હું આવું છું એવો આગળ કાંઈ ખોટું નિવેદન કર્યું હોય તો ગુજરાત સરકાર અને પોલીસના હાથમાં કલમ છે સુકમ જીગ્નેશભાઈ વિરુદ્ધ તમે એફઆઈ દાખલ નથી કરતા કારણ કે અસંવિધાન રીતે કંઈ બોલ્યા નથી તો એફઆઈઆર સેનની દાખલ કરશો અને હું માની ગુજરાતના ગૃહમંત્રી અને અનેક ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અહીંયાથી જિગ્નેશભાઈ વતી હું ચેલેન્જ કરું છું જો તમે ઈમાનદાર અને સાચા માણસ હો તો પ્રેસની હાજરીમાં એક કલાકની ડિબેટ રાખો એક બાજુ જિગ્નેશભાઈ મેવાણી હોય અને એક બાજુ તમે તો દૂધનો દૂધ અને પાણીનો પાણી થઈ જશે હું ગુજરાત પોલીસને વિનંતી કરું છું જ્યારે ગુજરાતના ઈમાનદાર અધિકારી સંજીવ ભટ્ટ અને અનેક જ્યારે એસએમસી ના એક અધિકારી ઉપર પણ જ્યારે બુટલેગરો દ્વારા ગાડી ચડાવવામાં આવી હતી કચ્છમાં પણ બચાવની બાજુમાં જયદાન સાગરદાન ગાઢવી અને પ્રાણગીરી કરી પોલીસના કર્મચારીઓ હતા એમના વિરુદ્ધ એમના ઉપર પણ પોલીસ દ્વારા કઈ પણ કાર્યવાહી કરવામાં નથી હોતી જે બુટલેકરો એમને ગાડી ચાડી અને મારી નાખ્યા હતા તો એ પોલીસ પરિવારના નહોતા ત્યારે તમારી કેમ ખમીરતા નથી જાગી અત્યારે તમે જ્યારે સાચવી અને વ્યવસ્થિત રીતે કોઈ ધારાસભ્ય વાત કરતા હોય જિગ્નેશભાઈ એક આંદોલનકારી નેતા છે નોન કરપ્ટ નેતા છે ઈમાનદાર નેતા છે એમના વિરુદ્ધમાં તમે રેલીઓ કાઢો છો ને એમનો મોરલ ડાઉન કરવા માંગો છો ત્યારે ગુજરાતની અને કચ્છની પ્રજા ક્યારેય પણ સહન નહીં કરે તમારે ઈમાનદારી અને સાથે તમે ઈમાનદારો જે પણ અધિકારીઓ હોય કે ગુજરાત સરકારના મંત્રીશ્રીઓ હોય એક કલાકની ડિબેટ રાખો પ્રેસની હાજરીમાં જીગ્નેશભાઈને સાથે લ્યો તો દૂધનો દૂધ અને પાણીનું પાણી દેખાઈ દેશે આપના માધ્યમથી જણાવવાનું કે ગુજરાતના તેમજ દેશના લડાયક નેતા જિજ્ઞેશભાઈ મેવાણી વિરુદ્ધ અહીંયાના કહેવાતા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જે બફાટ કરી અને એમને બદનામ કરવાની નીચું પાડવાનું જે ષડયંત્ર કરી અને પોલીસના પરિવારોને રોડ ઉપર ઉતારવાની જે કોશિશ કરી છે એમના વિરુદ્ધમાં આજ રોજ જિલ્લા મથક ભુજ મતે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને આવેદનપત્ર રૂપી અમે કહેવા માંગીએ છીએ કે આ ગૃહમંત્રી જ્યારે કહેતા હોય કે આ એ ખોટું કર્યું છે અને આવી ભાષા ન વાપરવી જોઈએ તો હું પણ કહું છું કે હર્ષભાઈ તમે પણ કચ્છમાં અવારનવાર આવો છો કચ્છ સાથે જોડાયેલા છો એવું તમે પોતે કહો છો તો મારું કહેવું છે કે હમણાં છેલ્લા બાર મહિનામાં જ કચ્છ જિલ્લામાં એસએમસી દ્વારા કેટલી રેડો પાડવામાં આવી છે કેમ અહીંની પોલીસ શું કરી રહી છે કેમ ગૃહ વિભાગ શું કરી રહ્યું છે કેમ ગાંધીનગરથી એસએમસી આવી અને રેડો પાડે છે તો આ બાબતે પણ કેવું છે ને હમણાં ત્રણ દિવસ પહેલાં જ સાડા ત્રણ કરોડ જેટલો ઇંગ્લિશ દારૂ જે કન્ટેનરમાં ટ્રેન મારફતે જો કદાચ અડાણી પોર્ટ ઉપર આવતું હોય તો આ કોની મહેરબાની કોની રેમ નજર હેઠળ જે દારૂ આવે છે બીજી વાત એ કરું કે હમણાં જ ટૂંક સમયમાં કચ્છ જિલ્લામાં એક નામ સહિત લિસ્ટ વાયરલ થયેલું જે બુટલા ઘરોનું એ બાબતે કેમ પોલીસ કાર્યવાહી નથી કરતી કેમ આ બાબતે તો મારી એક માગણી છે વિનંતી સાથે કે ખરેખર કારણ કે સમગ્ર પોલીસ ખરાબ નથી અમે પોલીસ પ્રજાનો મિત્ર છે અને પારદર્શક અને સારું પ્રજાની વચ્ચે રહીને જે પોલીસ કામ કરે છે એમને અમે સલામ કરીએ છીએ પરંતુ જે ભ્રષ્ટ અધિકારીઓ છે એમના વિરુદ્ધમાં અમે પહેલાય હતા આજે પણ છીએ અને આગળ પણ રહીશું તો આ બાબતે આજે આવેદનપત્ર આપ્યું છે દલિત અધિકાર મંચ દ્વારા તેમજ કોંગ્રેસ પાર્ટી તેમજ અન્ય સંગઠનો દ્વારા ત્યારે આજે એક ટૂંકા જ મેસેજમાં બહુડી સંખ્યામાં જે લોકો પધારે છે આપ જોઈ શકો છો તો આ બાબતે કલેક્ટરશ્રીને અમે વિનંતી કરી છે કે આ આવેદન પત્ર ખાલી કાગળ ઉપર અને ટેબલ ઉપર ન રહી જાય એની પારદર્શકતા અને ખરેખર જે કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે આજે આવેદન પત્રની વિગત એ રીતે છે

માનની એક ધારાસભ્ય વડધામના જીગ્નેશ મેવાણી જયારે આના મુદ્દે ખરાદના એક વિસ્તારમાં જઈ અને

ચોક્કસ ગુજરાતમાં સારા પોલીસ કર્મીઓ છે કોન્સ્ટેબલ છે એસઆઈ પીઆઈ પીએસઆઈ એસપી સુધા છે એમને ક્યારે કોઈ એવી પટ્ટા ઉતારવાની વાત નથી થઈ વાત છે ભ્રષ્ટ અધિકારીઓની અને હું ચોક્કસ આપના માધ્યમથી જણાવું છું કે જે ભ્રષ્ટ અધિકારીઓ છે

આજના જ પેપરમાં ચોવીસો કરોડ દ્રક્ષ અને દારૂનો જે પકડાયું છે પણ આજે આપણે જોઈએ તો નાનો એક બુટલેગર પકડીને બેસાડી દેવામાં આવે છે પણ મુખ્ય સૂત્રધારોનો શું હપ્તા લેતા અધિકારીઓનો શું ઉપર સુધી જે કટકી ઉપર સુધી જાય છે એનું શું એટલે આ એક કારોબાર કાળો કારોબાર જે લોકોનો જીવ લઈ રહ્યો છે અને એમને એક મોતની ખાઈમાં જે હોમી રહ્યું છે એનો નેટવર્ક ફેર ગુજરાત ના શીર્ષ નેતૃત્વ હોય ત્યાં સુધી ચાલી રહ્યું છે જનપ્રતિનિધિ એમને એપ્રિશિયેટ કરવા જોઈએ કે એણે ચોક્કસ પ્રજાના હિતની વાત કરી છે પણ આ ઠેકાણે તમે એમના વિરોધ પ્રદર્શન કર્યા રેલીઓ યોજી એ ચોક્કસ

જયારે સંગઠનના દરેક આગેવાનો અને જે જોડાયા એમની એક જ વાત છે કે અહીંયા મહિલાઓની પણ એક જ વાત છે કે જો પોલીસ દારૂ બંધ ન કરાવી શકતી હોય તો ચાલતા દરેક હાથડાઓ બંધ કરાવવા આવે અમે ખુદ નીકળવાના છીએ અને ચોક્કસ ઠેર ઠેકાણે જનતા રેડ થશે અને અમે ચોક્કસ કહીએ છીએ કે જે પણ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ થાણાના જે પણ હોય બીટ જમાદાર હોય તમે તમારી એક આ માન સન્માન જાળવી અને અત્યારથી જે દારૂના વેપલાઓ અને જે હાટલાઓ ચાલી રહ્યા છે એ બંધ કરાવજો અન્યથા ટૂંક જ સમયમાં દરેક તાલુકાની અંદર ચોક્કસપણે જનતા રેડ થશે જે અહિયાં થી અમે જણાવીએ છીએ